રાજકોટમાં આમ આદમી પાર્ટી દ્વારા ઇન્દિરા સર્કલના અકસ્માત મુદ્દે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઇન્દિરા સર્કલ પાસે સિટી બસના અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારને 50 લાખનું વળતર ચૂકવવામાં આવે, સિટી બસના કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને કોન્ટ્રાક્ટ રદ કરવા અને સિટી બસનું સંચાલન આરએમસી હસ્તગત કરવા સૂચના કરવામાં આવી છે. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી દ્વારા આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આ આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. ચાર ચાર વ્યક્તિનો ભોગ લેનાર આ બસના ડ્રાઈવર અને આના ભાજપના મળતિયાઓ દ્વારા જે ભોગ લેવામાં આવ્યો છે તેની ઉપર ખરેખર માનવ વધનો ગુનો લાગુ પડવો જોઈએ અને એનો ફરિયાદી આરએમસી થવું જોઈએ એવી અમારી માંગણી છે. બીજેપી કો ચંદા દો ઓર ધંધા લો, કોઈ પણ ધંધો કરો, બીજેપીનો કોન્ટ્રાક્ટ તમને મળી જાય, કીડી મકોડાની જેમ લોકોને કચડી નાખો, દારૂનો ધંધો કરો, બેફામ ધંધા કરો, તમને બચાવી લેશે બીજેપી સરકાર. ભાજપના આ કાર્યકરો અને હોદ્દેદાર ડ્રાઈવર છે જે એ રાખ્યા હતા એ કોઈ ક્વોલિફાઈડ નહોતા. દારૂ પીતા હોય, કાં તો મોબાઈલ જોતા હોય, કાં તો ફાંકી ચોડતા હોય અને સાઈડ બંધ હોય તો પણ જતા રહે છે. દરેક મૃતકોના પરિવારને આમ આદમી પાર્ટીની માંગણી છે કે 50-50 લાખ રૂપિયા આપો. અને આ આમ આદમી પાર્ટી એવી માંગણી કરે છે કે પૈસા નહીં તો સ્વજનો આપો. શું તમે દઈ શકવાના છો? માણસોની કિંમત તમે 4થી 15 લાખ રૂપિયા ગણો છો, ખરેખર એનું મૂલ્ય જ ન હોય કોઈ, અને છતાં તમે આવી રીતના કરો છો. હવે અમને લાગે છે કે રાજકોટમાં હેલ્મેટ પહેરે અને પોલીસ હેરાન કરે છે, તો મારે એ જ કહેવું છે કે હેલ્મેટનો કાયદો છે, આ તો આંતરડા બહાર નીકળી ગયા લોકોના. હવે કદાચ બખ્તર પહેરીને અમે ફરી તો થાય, હવે અમારે બખ્તર પહેરવું પડશે લાગે છે એવું અમને. હવે હેલ્મેટનો કાયદો, આ એટલાન્ટિકમાં જે ઘટના બની એમાં ધારાસભ્ય દર્શિતાબેનના રહેમ રાયે કોઈ કેસ કેમ નથી થતો? એ કેમ આ કેસને રોકાવે છે એમને સમજાતું નથી. વધુમાં રાજકોટ સ્વજનો જે ગુમાવ્યા છે, અમે જરૂર પડે અમે પીઆઈએલ કરીશું, આમ આદમી પાર્ટી આંદોલન કરશે જરૂર પડીએ.